કુંપટ ગામમાં તંત્રની બેદરકારી સામે આવી. કુંપટ ગામથી ભીલડી નેશનલ હાઈવે સુધીના રસ્તાની હાલત અત્યંત કફોડી, સ્થાનિકો થયા ત્રાહિમામ. ગામના રસ્તાઓ પર મોટા મોટા પડેલા ખાડામાં ચોમાસું શરૂ થતાં ખાડામાં પાણી ભરાયા, જેમાં લોકો થઈ રહ્યા છે પરેશાન. આ બાજુ વિદ્યાર્થીઓને સ્કૂલે જવામાં મુશ્કેલી ઊભી થઈ. લોકોએ અનેકવાર તંત્રને રજૂઆત કરી હોવા છતાં કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. હવે લોકો ધીરે ધીરે અવાજ ઉઠાવી ધારાસભ્ય સુધી પોતાની વાત પહોંચાડી રહ્યા છે. સ્થાનિકોની માંગ છે કે તાત્કાલિક સ્થળની મુલાકાત લઈને રસ્તાનું સમારકામ હાથ ધરવામાં આવે તેવી માંગ ઉઠાવી રહ્યા છે. અહેવાલ પ્રહલાદસિંહ દરબારની સાથે જોતા રહો સમાચાર Central Bharat News bureau.
બાઇકમાંથી બાઇકવાળા પડી જાય છે, ખાડા અને પાણીમાં કંઈ દેખાતું નથી. રસ્તો ગમે ત્યારે બાઇકવાળો સ્લીપ થઈ જશે. હમણાં 2 દિવસ પહેલાં જ અમારો એક બાઇક ડિલિવરી માણસ પડી ગયો હતો, હાથે પગે વાગેલું છે. કૃપા સરપંચને વિનંતી છે કે તમે આ ખાડાને થોડું રોડનું સારું કામ કરી દો એટલે બાઇક ચાલકને સારું રહે.
જવામાં તકલીફ પડે છે. અમારે કોઈ દવાખાનું હોય તો કોઈ સાધનવાળો આવતો નથી, એમ્બ્યુલન્સ જેવા કોઈ રિક્ષા કે કોઈ ગાડી આવતી નથી. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ રસ્તો તાત્કાલિક રિપેર કરાવે કે નવો બનાવે.
તમારું નામ શું?
રાજુ સિંહ, ગામ કુંપટ.